વાઘપુરા પ્રાથમિક શાળામાં વીસ વર્ષથી ફરજ બજાવતા શિક્ષક બળવંતસિંહ ઉમેશસિંહ તેમજ સોની સંતોષબેન વસંતભાઈનો વિદાય સમારંભ વાઘપુરા પ્રાથમિક શાળા પરિવાર અને ગામ લોકો દ્વારા યોજાયો હતો. આ કાર્યક્રમની શુભ શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી અને ગામ લોકો દ્વારા શાળા પરિવાર તરફથી શ્રીફળ, સાકર, સાલ ઓઢાડી એ સાફો પહેરાવી તેમજ ભેટ સોગાદો આપી સન્માનપત્ર આપવામાં આવ્યું હતું. જોકે આ કાર્યક્રમનું સંપૂર્ણ આયોજન લોરવાડાના ગામના સરપંચ, સમગ્ર ગામ લોકો અને શાળામાં ભણતા વિદ્યાર્થીઓ તેમજ વાઘપુરા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષક જયદેવભાઈ ગેલોત, મોથલિયા બિપિનભાઈ, જગદીશભાઈ પરમાર, વિક્રમભાઈ ટાંક, પારુલબેન પટેલ, અનુપમાબેન પટેલ દ્વારા કરાયું હતું. આ કાર્યક્રમનું સંપૂર્ણ સંચાલન જગદીશભાઈ પરમાર દ્વારા કરાયું હતું અને આમ બંને શિક્ષકોને ભાવભરી વિદાય આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ચિરાગ શ્રીમાળી સાથે bureau report, today Gujarati news.